નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પતિએ પત્નીને કહ્યું મારી નોકરી જતી રહી. શહેરના એક નાનકડા ક્વાર્ટર જેવી સોસાયટીમાં એક મધ્યમ વર્ગ પરિવાર રહેતો હતો. ઘર ખૂબ મોટું ન હતું, પરંતુ એ ચાર દિવાલો જ એમના માટે આખું જગત હતું. ઘરમાં ચાર જ સભ્યો, પતિ, પત્ની અને પતિના માતા પિતા. પતિનું નામ અજય હતું. મધ્યમ ઊંચાઈ, સાવળો રંગ અને માથા પર જવાબદારીનો ભાર એની આંખોમાં હંમેશા દેખાતો. અજય શહેરની એક ખાનગી કંપનીમાં નોકરી કરતો. નોકરી તો સારી હતી, પરંતુ પગાર એટલો મોટો નહોતો કે જીવન સહેલાઈથી ચાલે. ઘરના દરેક ખર્ચા, ભાડું, રસોઈ, દવાઓ, વીજળીનું બિલ અને ઉપરથી માતા પિતાનું ધ્યાન રાખવું, આ બધું માત્ર અજયની આવક પર જ ચાલતું હતું. પત્ની સ્વાતિ ઘણી સમજદાર સ્ત્રી હતી. ઘરમાંથી એક એક પૈસો બચાવવાનો પ્રયત્ન કરતી. વાસણથી લઈ દાળ ચોખા ખરીદવા સુધી ક્યાંક એકાદ રૂપિયો બચી જાય તો તેને ગુપ્ત રીતે બચતની ડબ્બીમાં મૂકી દેતી. માતા પિતા વૃદ્ધ હતા, પણ પુત્ર વધુના આર્થિક સંઘર્ષને જોઈને કંઈક સહાય કરી શકે એવી તેમની સ્થિતિ ન હતી. તેમ છતાં તેઓ ઘરમાં શાંતિ રાખવા પ્રયત્ન કરતા. દરેક મહિનાની છેલ્લી તારીખે ઘરનું દ્રશ્ય એક જ રીતે બનતું. અજય પોતાના પગારની પર્ચી લઈને આવે, સ્વાતિ બાજુમાં બેસીને એક ડાયરી ખોલી નાખે. ભાડું કેટલું, રાશન કેટલું, દવાઓ કેટલા રૂપિયા. બાળકો તો નહોતા, પરંતુ ક્યારેક કોઈ સગાવાલાના લગ્ન કે પ્રસંગ આવે તો થોડું વધારે ખર્ચવું પડે. આ રીતે આખો પગાર હિસાબમાં વેચાઈ જતો. મહિનાના અંતે હાથ ખાલી થઈ જતા. અજય ઘણીવાર થાકી જાય અને પોતાના મનમાં વિચારતો, શું આટલું જ જીવન છે? રોજ મહેનત, રોજ કરકસર અને અંતે હાથમાં લઈ કંઈ જ ન બચત નહીં. પણ એ જ્યારે પત્ની સવિતાને જોતો ત્યારે એને નવી હિંમત મળતી. સવિતાનો હસતો ચહેરો, એનો વિશ્વાસ અને એનું કહેવું, ચિંતા નહીં કરો, ટીપે ટીપે સરોવર ભરાય, અજયના દિલમાં નવો ઉમંગ જગાવી દેતો. અજય થોડો ઉત્સાહભેર ઘરે આવ્યો. ચહેરા પર અજાણી ખુશી હતી. સ્વાતિએ રસોડામાંથી અવાજ આપ્યો, આવો જમો, આજે દાળ ભાત સામે સાથે કઢી બનાવી છે. પણ અજયે સીધા જ બેસીને કહ્યું, સ્વાતિ, મારી પાસે એક સારા સમાચાર છે. સ્વાતિ આશ્ચર્યથી બોલી, સારા સમાચાર? શું થયું? અજયે સ્મિત સાથે કહ્યું, અમારી ઓફિસમાં બધાનો પગાર વધવાનો છે, મારો પણ. સ્વાતિની આંખોમાં ખુશીના કણ તરબર તરબર થઈ ગયા. હો, ખરેખર? એટલે હવે થોડી બચત કરી શકશું? અજય, હું તો ક્યારેક એક વિચારતી કે જો ભવિષ્ય કંઈક મોટો ખર્ચ આવી પડે તો આપણે શું કરશું? હવે જો થોડું થોડું બચાવીએ તો ચોક્કસ સારું થશે. અજયે પત્નીનો હાથ પકડીને કહ્યું, હા સ્વાતિ, હું પણ એ જ વિચારી રહ્યો હતો. હજી સુધી તો જીવન માત્ર પસાર કરી રહ્યા હતા. હવે બચત કરીને ભવિષ્ય માટે કંઈક મજબૂત કરશું.
મા બાપ સારું ઘર, કદાચ આપણો પોતાનો નાનો ફ્લેટ અને આગળ જઈને જો સંતાન થાય તો તેના શિક્ષણ માટે પણ. તે સાંજે આખું ઘર ખુશીના માહોલમાં ગરકાવ થઈ ગયું. માતા પિતાએ પણ આનંદ અનુભવ્યો. તેઓએ કહ્યું કે બેટા, જો આવક વધી રહી છે તો એકાદ રૂપિયો મંદિર કે ગરીબોને પણ દાન આપતા રહેજો. એથી ઘરમાં સદાય સુખ શાંતિ રહેશે. કેટલાક મહિના સુધી બધું સારું ચાલ્યું. અજયનો પગાર ખરેખર વધ્યો ન અને ઘરમાં થોડી બચત થવા લાગી. સ્વાતિ દર મહિને એક નાનકડા બેંક એકાઉન્ટમાં પૈસા જમા કરાવતી. રાતે સૂતા પહેલા ઘણીવાર બંને પતિ પત્ની ભવિષ્યના સપનાની વાતો કરતા. આગળ જઈને આપણું પોતાનું ઘર હોવું જોઈએ. મા બાપને દવાઓ માટે ક્યારેય ચિંતા ન કરવી પડે. એક નાની કાર ખરીદશું. સપના સામાન્ય હતા, પરંતુ એ લોકો માટે એ જ સૌથી મોટા હતા. પણ કહેવાય છે ને કે સુખના દિવસો લાંબા સમય સુધી રહેતા નથી. એક દિવસ અજય ઓફિસમાંથી ઘરે આવ્યો ત્યારે થોડો ઉદાસ લાગતો હતો. સ્વાતિએ કહ્યું, પૂછ્યું, શું થયું? આજે બહુ શાંત દેખાવ છો? અજય કહ્યું, કંપનીમાં વાતો ચાલી રહી છે કે પરિસ્થિતિ સારી નથી. કેટલાક પ્રોજેક્ટ બંધ થઈ રહ્યા છે. ઘણા કર્મચારીઓની નોકરી જતી રહેવાની છે. સ્વાતિ થોડી ચિંતિત થઈ, પરંતુ તરત જ બોલી, તમે કેમ ચિંતા કરો છો? તમારી મહેનત, તમારી સચ્ચાઈથી ચોક્કસ તમને કંઈ નહીં થાય. ભગવાન છે ને? અજયે પણ મનમાં વિચાર્યું કે કદાચ એ સાચું જ હોય, પણ દિલના ખૂણે એક અજાણી ભયવહ છાયા છવાઈ ગઈ હતી. શહેરમાં દિવસો ઝડપથી બદલાતા હતા. સવારની દોડધામ, સાંજના થાકેલા ચહેરાઓની ભીડ, બાજુમાં ઝગમગતી દુકાનો અને તેમના અંદર સપના ખરીદવા માટે આવતા લોકો. પરંતુ આ ચમકતી દુનિયાની પાછળ ઘણા ઘરોમાં ચિંતા, કરકસર અને અજાણી ભાવનાનો અંધકાર છુપાયેલો હતો. અજય પણ એમ જ એક ભીડનો ભાગ હતો. હા, થોડા મહિના પહેલા પગાર વધતા તેણે નવા સપના જોવાનું શરૂ કર્યું હતું, પણ હવે ઓફિસમાં જે વાતો ચાલી રહી હતી એ એને રાત્રે ઊંઘવા નથી દેતી. એક સોમવારની સવારે ઓફિસમાં બેઠક બોલાવવામાં આવી. બધા જ કર્મચારીઓને એકઠા કરવામાં આવ્યા. મેનેજરનો ચહેરો ગંભીર હતો. તે બોલ્યો, કંપની આર્થિક સંકટમાંથી પસાર થઈ રહી છે. અમારે કેટલીક જગ્યાએ ખર્ચ ઘટાડવો પડશે. તેથી અમુક વિભાગમાંથી કેટલાક લોકોને છૂટા કરવાની ફરજ પડશે. આ સાંભળીને ઓફિસમાં જાણે શાંતિ છવાઈ ગઈ. સૌના ચહેરા પર ભય છવાઈ ગયો. અજયનું હૃદય ધબકવા મળ્યું. એ પોતાને સમજાવતો રહ્યો, હું મહેનતુ છું, સમય પર કામ કરું છું, કદાચ મને કંઈ નહીં થાય. પણ થોડા જ દિવસોમાં યાદી જાહેર થઈ અને એ યાદીમાં અજયનું નામ હતું. જાણે કોઈએ પગ નીચેની ધરતી ખેંચી લીધી હોય એમ લાગ્યું.
કાનમાં અવાજ ગૂંજતો રહ્યો, તમારી સેવા માટે આભાર, પરંતુ હવે તમારી જરૂર નથી. તે સાંજે અજય ઘરે આવ્યો. દરવાજા ખોલતા જ સ્વાતિ દોડીને આવી, આવો, આજે તમારું મનપસંદ શાક બનાવ્યું છે. પણ અજયના ચહેરા પર કંઈક અલગ જ દેખાતું હતું. એ બોલ્યો પણ નહીં, સીધો ખુરશી પર બેસી ગયો. સ્વાતિએ પૂછ્યું, શું થયું? તમે ખૂબ ઉદાસ લાગો છો. અજયના હોઠ કાંપતા હતા, આંખો ભીની થઈ ગઈ હતી. સ્વાતિ, આજે મારી નોકરી જતી રહી. સ્વાતિ જાણે પથ્થર થઈ ગઈ. હાથમાં રાખેલી થાળી જમીન પર પડવાની બાકી રહી ગઈ. શું પણ કેવી રીતે? અજયે ગળગળા અવાજમાં કહ્યું, કંપનીએ ઘણા લોકોને બહાર કાઢી દીધા, એમાં હું પણ છું. હવે આપણે શું કરશું? ઘરનો આખો ખર્ચ તો મારી નોકરી પર જ હતો. આ અવાજ સાંભળી અજયના પિતા અને મા રૂમમાંથી બહાર આવ્યા. પિતા ધીમે ધીમે અજયની બાજુમાં બેસી ગયા. બેટા, ચિંતા ન કર. નોકરી જતી રહી એટલે જીવન તો નથી ગયું ને? ફરી કંઈક નવી તક મળશે. અજયની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. બાપુજી, આ ઉંમરે તમને આરામ આપવો જોતો હતો, દવાઓ માટે પૈસા આપવા જોતા હતા, પણ હવે ખબર નથી કે આગામી મહિનામાં રાશન પણ ઘેરે આવી શકશે કે નહીં. માતા પણ ભીની આંખે બોલી, અમે વૃદ્ધ છીએ બેટા, અમારું શું? ભૂખ્યા રહી જઈશું તો ચાલશે, પણ તું હિંમત ન હાર. આ શબ્દ સાંભળીને સ્વાતિનું હૃદય તૂટી ગયું. એ તરત બોલી, અજય, તમે ચિંતા ન કરો. જો એક રસ્તો બંધ થાય તો બીજો રસ્તો જરૂર ખુલે. હું તમારી સાથે છું. તે રાત્રે સ્વાતિએ જમવાનું તૈયાર કર્યું. બધા બેસ્યા, પરંતુ અજયે થાળીને હાથ પણ ન લગાવ્યો. ત્યારે સ્વાતિએ પૂછ્યું, શું થયું? જમતા કેમ નથી? અજય ગળામાંથી અવાજ કાઢીને બોલ્યો, મને ભૂખ નથી. હું કેવી રીતે જમવા બેસું? આજે તો જમવાનું તૈયાર છે, પણ થોડા સમયમાં કદાચ આપણું જમવાનું જ નહીં બને. એ વિચારે જ દિલ તૂટી જાય છે અમારું. આ શબ્દ સાંભળી સૌની આંખોમાં આંસુ વહેવા લાગ્યા. ઘરમાં એક ભયંકર શાંતિ છવાઈ ગયો. દિવાલ ઘડિયાળનો ટીક ટીક અવાજ હૃદયને ચીરી નાખતો હતો. થોડી વાર પછી સ્વાતિ ધીમેથી અજયની બાજુમાં આવી. અજય, જુઓ, જીવનમાં પડકારો આવવાના જ હોય છે, પરંતુ આપણે સાથે છીએ. તમે એકલા નથી. જો જરૂર પડે તો હું પણ કંઈક કામ કરીશ. કઢાઈ, સિલાઈ, બાળકોને ટ્યુશન અપાવવું, કશુંક તો મારી કરી શકીશ હું. પણ તમે આ રીતે તૂટશો નહીં. તમારા માટે હું, મા, બાપુજી, આપણે બધા છીએ. અજય પહેલીવાર પત્નીના હાથને મજબૂત રીતે પકડી લીધા. સ્વાતિ, તું ખરેખર મારી શક્તિ છે. હું પ્રયત્ન કરીશ કે કોઈક રીતે નોકરી શોધી દઈ લઉં.
રાતભર અજય ઊંઘી શક્યો નહીં. છત પર નજર ગડાવીને વિચારી રહ્યો હતો, હવે આગળ શું કરવું? કાનમાં એક જ વાક્ય એનું ગૂંજતું હતું, નોકરી જતી રહી. બાજુમાં સ્વાતિ સૂઈ રહી હતી, પણ એની આંખો પણ બંધ ન થઈ. એ પતિનો થરથરતો હાથ પકડીને એને હિંમત આપતી રહી. આગલા જ દિવસથી અજયે નોકરી શોધવાનું શરૂ કર્યું. બેગમાં ફાઇલ, તેમાં સર્ટિફિકેટ, રિઝ્યુમ બધુંય તૈયાર કર્યું હતું. સવારે નાનો લંચ બોક્સ લઈને એ બહાર નીકળતો. સ્વાતિ દરવાજા સુધી દોડી આવતી, અજય, હિંમત રાખજો, ચોક્કસ આજે સારી ખબર મળશે. અજય સ્મિત કરવાનો પ્રયાસ કરતો, પણ અંદરથી તૂટેલો હતો. એક કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવા ગયો. મેનેજરે ઠંડા અવાજમાં પૂછ્યું કે તમારો અનુભવ કેટલો? દસ વર્ષ. પણ અમને તો યુવાન જોઈએ છે. તમને વધારે પગાર આપવો પડશે અને એ પણ ખાતરી નથી કે તમે લાંબા સમય સુધી રહી શકશો. અજયને સીધા કહી દેવાયું, તમને અમે લઈ શકતા નથી. અને આ સાંભળી એના મનમાં કટાક્ષ જેવો દુખાવો થયો. દસ વર્ષની મહેનત, વિશ્વાસ, બધું જાણે પળવારમાં વિનામૂલ્યવાન બની ગયું. સાંજે ઘરે આવ્યો. માતાએ પૂછ્યું, કંઈ ખબર? અજયે માથું હલાવ્યું, કોઈ કામ ન બન્યું. પિતા શાંત રહ્યા, પણ આંખો ભીની થઈ ગઈ. સ્વાતિએ જમવાનું પીરસ્યું, પરંતુ એની આંખો નીચે નમી રહી હતી. બધા જ ખામોશ હતા. થાળીમાં ભાત હતો, દાળ હતી, પણ કોઈને સ્વાદ નહોતો. અજયના મનમાં એક જ વિચાર કે હું પરિવારને ભૂખો રાખીશ. કેટલાક મહિના સુધી બચતમાંથી ખર્ચા ચાલતા રહ્યા. સ્વાતિ દર મહિને બેંકમાંથી થોડી રકમ કાઢતી. એ ડબ્બી કે જેમાં એ વર્ષોથી રૂપિયા સાચવતી હતી, હવે ખાલી થવા લાગ્યા હતા. દવા માટે પૈસા પૂરા ન પડે ત્યારે સ્વાતિ પોતાનો દાગીના ગીરવે મૂકી દેતી. માતા પિતાએ કહ્યું કે બેટા, અમારા માટે દવા બંધ કરી દેજો, અમને હવે જીવવાનું કેટલું છે? અને આ સાંભળીને અજયને જાણે ધરતી ગળી જાય એમ લાગ્યું. એ પોતાની માતા પિતાને કેવી રીતે કહેશે કે દવા ન લેવો? સોસાયટીમાં પાડોશીઓ વાતો કરવા લાગ્યા, જો અજયને નોકરી નથી, કેટલા મહિના થઈ ગયા, હવે શું કરશે? બચત પણ ખતમ થઈ ગઈ છે. આ કૂટ શબ્દો અજયના કાન સુધી પહોંચતા એને લાગતું કે દુનિયા એની સામે આંગળી ઉઠાવી રહી છે. એક દિવસ સ્વાતિએ કહ્યું, અજય, હવે તમે ચિંતા ન કરો, હું કંઈક કામ શોધું છું. અજય ચોંકીને કહ્યું, સ્વાતિ, તું તારે તો ક્યારેય બહાર કામ કરવાનું થયું નથી. હા, પણ ઘર માટે હું બધું કરીશ. પાડોશની બહેનજી એને પૂછ્યું છે, તેમના બાળકોને ટ્યુશન જોઈએ છે.
હું શરૂ કરીશ. જો કઢાઈ સિલાઈ મળે તો એ પણ કરી લઈશ. અજયની આંખો ભીની થઈ ગઈ. પત્નીનો એવો સાથ એને નવો બળ આપતો હતો, પણ મનના ખૂણામાં ગિલ્ટ હતો, આ બધું મારી અસમર્થતાના કારણે. દિવાળીના દિવસો આવ્યા. સોસાયટીમાં બધે લાઇટો ઝગમગતી રહી હતી. બાળકો ફટાકડા ફોડતા હતા. ઘરોમાં મીઠાઈઓ વેચાઈ રહી હતી. પણ અજયના ઘરમાં શાંતિ હતી. માત્ર એક નાની દીવડી પ્રગટાવી. મીઠાઈ લેવા પૈસા ન હતા. માતાએ ધીમેથી કહ્યું કે બેટા, ચિંતા ન કર. દીવડીનું પ્રકાશ પણ મોટું સુખ છે. હંમેશા સોનેરી દિવસો નથી આવતા, પણ કાળા દિવસો પણ સદાય રહેતા નથી. પણ અજયના દિલમાં કાળા વાદળો જ ઘેરાઈ ગયા હતા. શિયાળાની રાતો લાંબી થવા લાગી. ઠંડા પવન સાથે અજયના મનમાં પણ ઠંડી છવાઈ ગઈ હતી. એ ઘરમાં બેઠો બેઠો ઘણીવાર દિવાલને જોતો રહેતો. બોલવાનું મન નહોતું થતું. ક્યારેક બાળકોના રમતા અવાજો બહારથી આવતા, પણ એની આંખોમાં માત્ર પોતાના જીવનની નિષ્ફળતાઓ જ ગૂંજતી. હવે તો પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ કે દર મહિને ભાડું આપવા પણ કઠિન બન્યું હતું. શું કરવું હવે? ઘરના માલિકે દરવાજા પર આવીને કડક શબ્દોમાં કહ્યું કે અજયભાઈ, જો આવતા મહિને ભાડું નહીં આપો ને તો ઘર ખાલી કરવું પડશે. આ શબ્દ સાંભળીને અજયનું ગળું સુકાઈ ગયું. ઘરે જઈને એણે સ્વાતિને કહ્યું, હવે કદાચ આપણને આ ઘર છોડવું પડશે. સ્વાતિએ કંપતા અવાજે જવાબ આપ્યો, અજય, ઘર છોડવું પડે તો પણ ચાલશે, પણ હિંમત નહીં છોડવી. અજયના પિતા લાંબા સમયથી દમની બીમારીથી પીડાતા હતા. દર મહિને દવા જરૂરી હતી, પણ હવે દવાઓ લેવા માટે પૈસા નહોતા. પિતા શાંતિથી બોલ્યા કે બેટા, હવે મારી દવા બંધ કરી દેજો. એમાં જીવવાનું કેટલું બાકી છે? અજયની આંખમાંથી આંસુ નીકળી ગયા. બાપુજી, તમે એમ કેમ કહો છો? તમારા વિના ઘર અધૂરું છે. માતા પણ કાંપતા અવાજે બોલી, બેટા, અમને અમારા કરતાં તારી અને સ્વાતિની ચિંતા વધારે છે. તમે તો હજી યુવાન છો, તમારું જીવન આગળ પડ્યું છે. રોજની નિષ્ફળતા, પાડોશીઓની તિરસ્કારભરી નજરો, ઘરમાં પૈસાની તંગી, આ બધાએ અજયને અંદરથી ખાઈ નાખ્યો. એણે ઘણીવાર સ્વાતિની સામે સ્વીકાર્યું કે હું પુરુષ થઈને પણ મારા પરિવારને સંભાળી શકતો નથી. મને તો લાગે છે કે હું નિષ્ફળ છું. સ્વાતિ તરત જ એને ગળે લાગી જાય, એવું કદી ન કહો અજય. તમારી મહેનત, તમારી સચ્ચાઈ એ જ તમારી સૌથી મોટી સંપત્તિ છે. આજ નહીં તો કાલ ભગવાન ચોક્કસ દરવાજો ખોલશે. પણ અજયના મનમાં આશાનો દીવો ધીમે ધીમે બુઝાઈ રહ્યો હતો. હોળીનો તહેવાર આવ્યો. બહાર સોસાયટીમાં બાળકો રંગ રમતા હતા, રંગોળી બનતી હતી, પણ અજયના ઘરમાં એક પણ રંગ ન હતો. સ્વાતિએ પાણીમાં થોડી હળદર ભેળવીને અજયને કપાળ પર લગાવી કીધું, અજય, આ જ આપણો રંગ છે. સાચો રંગ તો હૃદયનો હોવો જોઈએ. અજયની આંખોમાં આંસુ આવી ગયા. એને લાગ્યું કે એની પત્ની તો હજી પણ એને આશા બતાવી રહી છે. જ્યારે પોતે અંદરથી ખાલી થઈ ગયો, હાવ ખાલી થઈ ગયો છે, ત્યારે એની પત્ની એને સાથ આપી રહી છે. એક રાત્રે અજય છત પર ગયો. ચાંદની શાંત હતી, પરંતુ એની અંદર તોફાન હતું. એણે મનમાં વિચાર્યું, જો હું ન રહું તો કદાચ પરિવારને આ ભારમાંથી મુક્ત મળશે. તેઓ મને જોઈને દરરોજ દુઃખી થાય છે. એ ક્ષણે એની આંખોમાંથી ધોધમાર આંસુ વહેવા લાગ્યા. પણ નીચે સ્વાતિ ઊભી હતી. એણે પતિને છતના કિનારે ઊભો જોયો. દોડીને આવીને એની પાછળથી પકડી લીધો. અજય, આવું કદી ન કરશો. તમે નથી તો હું નથી, આ ઘર નથી, આપણી આખી દુનિયા નથી. અજય પલકમાં તૂટી પડ્યો. ઘૂંટણીએ બેસીને રડવા લાગ્યો. સ્વાતિ, હું થાકી ગયો છું હવે. હું હારી ગયો છું. સ્વાતિ એના ચહેરા પર હાથ ફેરવીને કહ્યું, તમે નથી હાર્યા, તકલીફ હારી ગઈ છે. આપણે સાથે છીએ એટલે એ જ સૌથી મોટું બળ છે. જીવન કેટલું કઠિન હોય, પણ સાથે રહીશું તો બધું પાર થઈ જશે. થોડા દિવસ પછી અજયને એક નાની કંપનીમાં નોકરી મળી. પગાર બહુ ઓછો હતો, પણ ઓછામાં ઓછું ઘર ચલાવવાનું શરૂ થયું. એણે સ્વાતિને કહ્યું કે આ નોકરી મોટી નથી, પણ એમાંથી જીવન ફરી શરૂ કરી શકશું. સ્વાતિએ સ્મિત સાથે જવાબ આપ્યો, અજય, મોટી કે નાની નોકરીનો પ્રશ્ન નથી. પ્રશ્ન એ છે કે આપણે સાથે રહીને સંઘર્ષને જીતીએ, અને એમાં તો આપણે કદી હાર્યા જ નથી. ઘરમાં ફરીથી થોડું હાસ્ય પરત આવ્યું. માતા પિતાએ રાહતનો શ્વાસ લીધો, પરંતુ અજયના મનમાં એ દિવસો કદી ભૂલાયા નહીં. એ તૂટેલો માણસ હવે વધુ મજબૂત બની ગયો હતો. અને વાચકને અનુભવ થાય છે કે જીવનના ઘેરા વાદળો કેટલા પણ છવાઈ જાય, જો પરિવાર સાથે હોય તો સૂર્યોદય ચોક્કસ થાય છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. આમાં આવતા પાત્રો, તમામ સ્થળો, વસ્તુઓ બધું જ કાલ્પનિક છે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. Thank you.